તો રામ રામ બધા મિત્રોને, હું કે મારા કલેજા. તો ભાઈ હવાર હવારમાં ઉઠ્યો, પછી હવારના સાત વાગ્યા ને અટાણે બ્લોગ ચાલુ કરી દીધો. કેમ ખબર હે? હાલો દેખાડું. આ જોવતા તમે બાકા જીકી બોલાવી નાખીએ ભાઈ. ખબર છે કેમ કે કાલ રાતે આવ્યો તો વરસાદ, વરસાદે કાલ બોલાવ્યો બાકા જીકી. અહીંયા બોલાવી દીધી એ તબેલા માથેથી આપણે જો એકાદા બે પતરા ઉડી ગયા હે અને વાં જેવું કેર પડી ગઈ હે અને આપણે બીજી કંઈ નુકસાની આવી નથી. અને સાંજનો વિડીયો હોય તમને હું પહેલાં એ બતાવું, પછી આપણે ભાભાને તબેલે જઈએ. ત્યાં હે ને આખા તબેલાને પતરા ઉડે ને હાલો દેખાડું. પહેલાં સાંજનો વિડીયો હે ને એ હું તમને બતાવી દઉં કે કેવું બધું હતું. ભાઈ રાતે બે વાગે ઉઠીને ઉતાર્યો તો પાકા જીકી બોલી ગઈ. હું એ કાલે જોઈ લીધો સાંજનો વિડીયો, ટૂંકા કાઢ નાખ્યા હતા યાર. ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા, વાવણી કરવી થાય એમ હે. પાટાણે તો હજી ઉનાળો હે. કેવી વીજળી થતી. હાલો હવે તબેલાને પતરા ઉડેડે એ દેખાડું, હવે દેખાડું જોઈ જઈ જોતા ઓલી કોર નાખો તબેલો ઉડાડ નાખ્યો. લાગ્યું બાગ્યું નથી એ વાંધો નહીં. અહીંયા બે જ પતરા હે પણ એમ કે મેળી ઉપર આવીને જોઈએ ત્યાં ખબર પડી. એમ જોયો તો ઓલી કોરથી બધું ઉડાડ નાખ્યું. મેળી ઉપર પતરા ચડાવી દીધો. જોજી પથારી ફેરી નાખી ખેડૂ નહીં તો હાવ. સરકારને એક સહાય બહાય દ્યો તો મેળ આવે, બાકી આમ નામ થોડું ફેરું થાય. મારા ગલે આની પરથી બધું આમ તરંગ બધું કાઢી દીધું આમના.
તમને એમ છે નવો તબેલો બનાવેલો ઉતેર પતરા, ના ના ના, આ જોતા તમે આ બધા સોયત્રા કાઢી નાખ્યા. એ આપણે રાજા ગેમમાં લાઈવ બેટ મારવી છે મારે.
મારવી જો રાજા ગેમમાં.
કેટલાના? પંદર હજારના પતરા આવી ને પંદર હજારની લાઈવ બેટ મારવી. હે, અને આ ફોર વ્હીલ ફોર વ્હીલ ઉપર પત્ર પૂરું કરી દીધું, ખાલી અટતું અટતું રહી ગયું. અહીંયા સુધી પી ગયા, અહીંયા આવીને ઊભા રહી ગયા. ભૂકા કાઢી નાખ્યા. અહીંયા એક ઝાડું એક પડી ગયું ને એક આમ જો માણસો કામ કરવા આવતા ને ઝૂંપડું પડી ગયું. જો આની કર હે, અહીંયા કર. હા ભાઈ, જો એક ઝાડું ભાંગી ગયું. મારી પાસે ઓલો નથી દસ ઝૂમ થાય એવડો ફોન પ્રો. હાલો આપણા તબેલી સકામાં આપણા કાગળિયા કાઢી નાખ્યા બધીને, બીજું પતરાનું ઓલું ને ઓલું નીકળી ગયું. અહીંયા અમારે આવા કાગળિયા નીકળી ગયા. આપણે ભાઈ તબેલામાં વાંધો નથી. અને ખેતરમાં નીકળ્યું પાણી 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 કરી નાખ્યું. એ અહીંયા જ ગોખો કરી નાખ્યો. લે, મેં કીધું જરી કીધું, પણ આ પતરા હે ને અહીંયા એમની રોગા ટેકાવી દીધેલા હતા. અહીંયા આકડિયા બાકડિયા મારેલા નથી, એ જરીક ગોખો થઈ ગયો. બાકી અહીં જાજુ થયું નથી. આપણે આપણે જરીક અહીંયા તવેલામાં મમરા ભરાઈ ગયા છે. કેટલા અહીંયા એક બે ને તનક પતરા જે આપણે નુકસાન થઈએ, પણ એમાં એવું નથી એને એ પતરાની આકડિયા વગર ની હતા બાંધેલા, એટલે બાંધેલા શું કહેવાય, રાખેલા ની. એ હજી આમાં આમાં ના આમાં છેતા કરી આકડિયા. અહીંયા કેવા આવા આકડિયા, એવા આકડિયા નતા જો નથી. આ દોરી હોય રોગી ની બાંધેલે ઓલા પડદા ટેકાવા હાટુ, એટલે ને આકડિયા નતા એટલે નીકળી ગયા. અને બાકી જો અહીંયા કેર પડી ગઈ, એક શેરડીનો હાઠો હતો, બાકી કેર હતી બે ત્રણ કેરની ભેગી હતી, બધી પડી ગઈ. એ તો ભાઈ ભૂકા કાઢી નાખ્યો આજ ખેરે. ભાઈ તો આપણે આવ્યો કેમ કે અહીંયા પતરા હતા ને તો અહીંયાથી ઉડી જત, પણ નેટ હતા ને ફાટીને પતી ગયું. બસો ત્રણસો રૂપિયામાં કામ પતી ગયું. પતરા તો ચાર પાંચ હજાર કામ પૂગત. બાકી ફોર વ્હીલમાં કાંઈ થયું નથી આપણે ટ્રેક્ટર બેક્ટરમાં. આ હે ને ઓલી તુરદાર આવે ને એનો ઓલું ભૂકો, આપણે કેમાં માંડવીનો ચારો એનો એરિયા તુરદારનો ભૂકો કહેવાય, તુરદાર કહેવાય. એનો એટલો જ ઢેગલો હતો ને બાકી બધું હોલમાં ભરાઈ ગયું હતું. એનો જે એટલો ઢેગલો હતો ને એના માથેથી કાગર ઉડી અને વા વહી ગયો ને પછી વાવડો કાલ હતો ને નહીં હોય ને તો કંઈક ખરખી જીક આવતી હતી ને ત્યાં એકસો વીસથી એકસો પચીસ ઝડપ થઈ જતી હતી. અને એકવાર હરખી જ જીક આવી ને કંઈક બસોની આડે ગાળે વયું ગયું હતું. એટલે એમાં ક્યાંય કાગર બાગર લેવાઈ જવાય એમ હતું નહીં. અને ભાઈ ડોલ ને ગાગર ને લોહીયું ને ઉડી ગયું હતું. લોહીયું અહીંયા પડ્યું અને ડોલ ને એ બધું લઈ લીધું. હે હવાઈ ભીહું ભીહું બધું આપણે મોડી બોડી જોયું હતું. જો આપણી સિકોડી પાડી નહીં અહીંયા કાંતિ તમને ભૂકા જ કાઢી નાખી નીકળ્યા જોતા. ઓહો, આનો શું કરી લેવું હવે આમાં? ખેડૂત કે આમ ને ખેડૂત તેમ ને ખેડૂત હું તંબુરો.
આ ઝાડ ઊભા કરી લઉં તો ત્યાં પાછું વરસાદ સુમાં હું આવી જાય. હવે એ વરસાદનું જોઉં કે આ વરસાદમાં હજી ઊભા થયા નથી. અમુકના પંદર પંદર હજાર વીસ વીસ હજાર ના પતરા તૂટી ગયા, અમુકના હજી હાથે વધારે તબેલા ઉડી ગયા. આ કેરીઓ જોતા આમાં સરકાર બરકાર ભાવ વધારે તો થાય હવે, બાકી ભેરું થાય એમ છે નહીં. દેખો ભાઈ અમારી ટાલ પતરી જો તો, આનો એકલો ખેંચીને લઈ જાય ને તો આઈ ગારા વાળે થાય ને ઓય ગારા વાળે થાય. એક કામ કર તું આઈ જ રે કે ભાઈ જોતા હતા અમે સિકુડી સંપલે ફટાફટી થવા માંડ્યા. ઝાડવાનું પૂરું કરી નાખ્યું ઝાડવાનું. આમાં તો ભાઈ પતરા ઉડતા હોય ને બાયણે ના નહીં કે એકાદો પતરો આવી જાય ને ખીચ ખીચ પતરા તો જતા જાય, આપણે ભેગા લેતા જાય, બાકી બીજું કઈ આપણે વાંધો છે નહીં. એને બધું શાંત પડી ગયા, હજી આદર હે આપણે. એ મારો વાઘ આવ્યો પણ ચાર વ્હીલ વાળી ગાડી લઈને. તો ભાઈ હજી આમ આદર હે બરોબર. અને હવે એવું આપણે જે પતરા ઉડી ગયા હતા ને એ ટાંકવા માંડ્યા હે પાછા. કઈશીશ પતરા ફિટિંગ નું કામ ચાલુ છે. તમારા ભાઈ મેકેનિક બન ગયા. કોઈને પતરા ઉડ્યા હોય તો કેજો, આખી મારી ટીમ લઈને આવીશ, ચડાવી ગયા હું બધું. પતરા તમારા ખર્ચે, બાકી બધું હું કરી દઈ. અત્યારે બોલ પી લઉં ક્યાં અહીંથી પડું બડું ને ઓછું ઓછું ના મારી જાય. તો કઈશીશ જોઈ લ્યો
ઢોલ ફોટો વાલા ગાંડો.
ગાંડો થયો રાજા ગેમ નું પ્રમોશન જોઈએ મારે આગારે જવું જો આ વાવાઝોડું આવ્યું.
હાલ હાલ હાલ,
હાલો છોકરા મોંડો વીણવા.
આવા દે આવા દે આવા દે.
હાલો મોટી બેટ મારું.
હાથ મોટી બેટ આવી. આઈફોન સિક્સ નાની.
ભાઈ હવે આવી ગયા હું ઘેરે. આજના વ્લોગમાં એટલું જ બનાવવાનો હતો નહીં, પણ હવે ધડાબડી આવી એટલે બનાવી નાખો. હવે સીધા મળ્યા નવા વ્લોગમાં, ત્યાં બધાને બાય બાય.